નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના મહિધરપુરા વિસ્તારમાં ચાલતી જિંજર હોટલે ગેસ્ટ એન્ટ્રીમાં બેદરકારી દાખવતા પોલીસે હોટલ મેનેજમેન્ટ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને સુરત પોલીસ પણ એક્શન મોડમાં આવી છે, ત્યારે મહિધરપુરા વિસ્તારમાં ચાલતી જિંજર હોટલ ઉપર એસઓજીએ કાર્યવાહી કરી છે. એસઓજીએ તારીખ 3થી લઈને 5 તારીખ સુધીની ગેસ્ટ એન્ટ્રી રજિસ્ટરમાં અને પથિક સોફ્ટવેરમાં એની તપાસણી કરવામાં આવી હતી, ત્યારે જિંજર હોટલ પાસે કોઈ જ પ્રકારની ગેસ્ટ એન્ટ્રી પણ હતી નહીં. પોલીસે ગેસ્ટ એન્ટ્રીમાં બેદરકારી દાખવવા બદલ હોટલ મેનેજમેન્ટ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.